યાદ રહે. વીરજી, જય માતાજી, બાપા સીતારામ. ભવાનભાઈ, બેન તમે ઇંગ્લિશ શીખી જાઓ, અશોકભાઈ કહે છે. અશોકભાઈ, કોણ ઇંગ્લિશ શીખવાડે મને? મારા વીરા, કોઈ ઇંગ્લિશ ન શીખવાડે. હવે મારા છોકરાય નથી શીખવાડતા મને. એ એમ કહે કે તમે હવે જૂના થઈ ગયા, તમારે ઇંગ્લિશ ન શીખાય એમ કે. બોલો શું કરવું? જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. ઘણું છે ભાઈ, છોકરાને આવડે છે ને ઇંગ્લિશ, આવી ગયું. આપણે આપણે તો બાપા સીતારામના ભરોસે હાલ્યું જાય છે બધું, હાલવા જ દેવાનું છે. ઇંગ્લિશ શીખવા ક્યાં જવું? આ વગડામાંથી કોઈ લઈ જાય એમ નહીં અમને. બાપા સીતારામ, બાપા સીતારામ. ચા ચા તો અત્યારે ન ભાવે. બાપા સીતારામ. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો. લાઈક કોમેન્ટ કરજો, લાઈક કરો બધા. અમારે ભાણુભા કહે છે, ભાણુભાનું માન રાખો. લાઈક કરો, લાઈક કરો. જાદરાથી લાઈવમાં પધાર્યા છે ભાણુભા. લાઈક કરો, લાઈક કરો. ભાણુભા, કાકડી ખાવા આવજો અને એક ગુણ ભરીને હારે લેતા જાજો ભાણુભા, પણ તમારે ધક્કો ખાવો પડે. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. મયુરભાઈ સપોર્ટ, સપોર્ટ. બાપા સીતારામ ભાઈ, ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપો ભઈલા. આમ અંગૂઠા મૂક્યા એ ભાઈને કહું છું. અને આજે છે ને ગરમી બહુ છે વાડીમાં, ટાઈટ નથી, ઠંડી નથી. હા, હવે દીદી આવ્યા, કેટલી ઘણી ક્યાંક વીઆઈ ગયા હતા. મેં તો બ્લુ કાઢી લીધું બેન. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. લાઈક ડન સાથે મારું નામ લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. ગગન દીદી સપોર્ટ. ગગન દીદી, કામ હોય તો કામ કરજો બેન. હો મારી દીદી, તો આપકો કામ હે તો કામ કરો, અમારે તો હાલશે, બાપા સીતા ભરોસે. હું લખ્યું છે? મારામાં ચાર્જિંગ નહોતું દીદી, એવું છે, કાંઈ વાંધો નહીં બેન. ઋષિરાજ સિંહ રાઠોડ, જય માતાજી. ઋષિરાજભાઈ વીરા લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. અરે મયુરભાઈ, ઓલા બેનને કયો કે કામ હોય તો જાય હો. જય માતાજી, જય માતાજી. હા ગગન દીદી સપોર્ટ. એ બેનને એમ થાય કે આ બેને સપોર્ટ કર્યો તો હું પણ કરું, પણ એવું નથી. મને તો કાંઈ ભાઈ, એને કામ હોય તો કહેજો બેનને જાય, એ કાંઈ મારી ભાષા સમજશે તો નહીં. કેતનભાઈ લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર વીરા તમારો. જય માતાજી, બાપા સીતારામ. કેતનભાઈ, તમને પણ ઝાઝા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. મયુરભાઈ કહે છે બાપા સીતારામ, મારું નામ કહે છે. જય માતાજી, જય માતાજી. બેન આ વાડી તમારી? હા અમારી છે અશોકભાઈ, આ બધી વાડી અમારી છે. અમે ચાલી વીઘા વાવીએ છીએ અશોકભાઈ. જય માતાજી. પણ આપણે ફાર્મે વાવીએ છીએ ઓ ભાઈ, કાકા દાદાની ઘરની ચાળી વીઘા નથી મારા વીરા, દસ વીઘા છે. જય માતાજી. હું રાજુલાથી બોલું છું. ક્યાંથી તમે? હું અમે ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા.
ગામ ગોરસ. જય મહાદેવ મયુરભાઈ દાદા લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો દાદાજી. જય માતાજી, બાપા સીતારામ દાદાજી. તમને પણ જાજા કરીને દાદાજીને જોઉં ને તો મારા દાદા મને યાદ આવી જ જાય છે, દર વખતે યાદ આવી જાય છે. લાઈક ડન સાથે નમસ્તે નમસ્તે. તમને પણ વીરા જાજા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. જય માતાજી, જય માતાજી ભૈલા, તમને પણ જાજા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. ઇંગ્લિશ નથી આવડતું વીરા, તમે બપોરે લાઈવમાં હતા, અત્યારે લાઈવમાં છો તો નામ આપો મારા વીરા. તમે ક્યાં રાજુલા આવ્યા? અમે રાજુલા નથી આવ્યા મારા વીરા. તમારું ગામ મધુવન. તમારું ગામ કે તમારું ગામ ભાઈ? ઓળખો છો નહીં મારા વીરા, એટલે જ કહું છું કે તમે મને નામ આપો. તમે આવો છો મારી લાઈવમાં આજના બે દિવસના, પણ નામ આપો, મને ઇંગ્લિશ નથી આવડતું. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. ગગન દીદી સપોર્ટ સપોર્ટ. ગગન દીદી કામ હોય તો સહેજો. તમારું ગામ, તમારું ગામ મધુવન, તમારું ગામ મધુવન છે. હારું હારું ભઈલા, મધુવનથી લાઈ ભવાનભાઈ શું એ ભારે કરી ભવાનભાઈ સૌ. અરે ભવાનભાઈ લાઈવમાં પધાર્યા. કેટલીક આઈડી છે મારા વીરા તમારે? જય માતાજી, બાપા સીતારામ, જય રામાપીર વીરા. તમને પણ જાજા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા. જય માતાજી, બાપા સીતારામ. બધા ભાઈઓ બહેનોનો સપોર્ટ કરવા બદલ ઘણા બધા ભાઈઓ બહેનો કેમેરામાં જોશો, લાઈક કોમેન્ટ કરજો, ચેનલને ફોલો કરજો, ગામડાના વિડીયો જોજો. ગગન દીદી સપોર્ટ. ગગન દીદી કામ હોય તો આપકો કામ હો કામ જો વા એવું તો આવડશે નહીં બોલતા. તમારે કામ હોય તો જાજો ગગન દીદી. જય માતાજી, બાપા સીતારામ. તોય અમે આવશું બેન સપોર્ટ કરવા. दीदी आप आपको काम है तो आप चले जाना, हम भी तो भी आएंगे आपकी लाइव में सपोर्ट देने। જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. જય માતાજી ભવાનભાઈ. ગુણવંતભાઈ બારૈયા રાજુલા, ગુણવંતભાઈ બારૈયા રાજુલામાં રાજુલાથી પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. અને ઋષિરાજભાઈ સિંહ રાઠોડ, અમારું ગામ મધુવન, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. એવું છે મારા વીરા? અમારે તાલુકો મહુવા પડે, ભાવનગર જિલ્લો પડે. લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. ભવાનભાઈ નમસ્તે નમસ્તે. શીતલબેન જય શ્રી કૃષ્ણ, લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર દીદી તમારો. જય માતાજી, બાપા સીતારામ. જય માતાજી મારા વીરા. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો, લાઈક કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ શીતલબેન, તમને ભૈલા કહે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ત્રેપન જણા. કિરણભાઈ રાઠોડ લાઈવમાં પધેરા મારા વીરા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. લાઈક કરી નાખજો, ચેનલને ફોલો કરજો, ગામડાના વિડીયા જોજો. ખાલી કોમેન્ટ લાઈક ન કરતા મારા વીરા, ફોલો પણ કરતા જજો. આવો છો તો પૂરો સપોર્ટ કરો. મયુરભાઈ ઓળખે છે મને, મયુરભાઈ ઓળખે છે મને, એવું છે. પછી આવી બ્લાસ્ટ જેવું છે, હે પછી આવીએ બ્લાસ્ટેન્જ જેવું છે. શું તમે કાળી પાછું આવી જાઓ, તમે કાળી પાછું આવી જાવ, એ શું કહેવાય? અરે કોમેન્ટ હરખી કરો, કઈ ખળવું જેવી. પાટણનું પટોળા વાળું ગીત ગાવને. લે, પાટણના પટોળા વાળું. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. મને પાટણના પટોળા વાળું ગીત ન આવડે. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. મને તો છે ને હોરીની આટડી આવડે, ભજન આવડે. જય માતાજી, બાપા સીતારામ. હાય ખમ્મા મારા વીરને ઠેબુ આવ્યું. જય માતાજી, બાપા સીતારામ. અને પાંત્રીસ જણા કેમેરામાં બેઠા છો, લાઈક કમેન્ટ કરો ભઈલા. જય માતાજી, બાપા સીતારામ. અને અંધારું થઈ ગયું છે એટલે હવે આપણે ભૂત જેવા લાગશું લાઈવ. જય માતાજી, બાપા સીતારામ. બધા ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ જાજા કરીને. જય માતાજી, બાપા સીતારામ. અને આમાં લાઇટ ડીમ થઈ ગઈ છે એ તો પાક્કું છે. જો જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. અને ત્રણ લાઈક કરી છે હવે મેં. ભવાનભાઈ ખૂબ ખૂબ આભાર તમારો લાઈક કરવા બદલ. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. અરે લાઈક કરો, લાઈક કર્યા વગર કેમ બધા વિયા જાવ છો? અને ચેનલને ફોલો કરજો, ખાલી કોમેન્ટ ન કરતા મારા વીરા. રાજુભાઈ દાઠા સુરતથી લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો રાજુભાઈ. જય માતાજી, બાપા સીતારામ મારા વીરા, તમને પણ જાજા કરીને. અને બેન વાડીમાં બેન વાડીમાં શું વાવ્યું છે અશોકભાઈ પૂછે. અમે અમે તો ભાઈ જો શાકભાજી વાવીએ છીએ, તુરિયા, કાકડી, પછી ઘઉં વાવ્યા છે, ડુંગળી વાવી છે, ભીંડો વાવ્યો છે, ઘણું બધું વાવેતર કર્યું છે ભઈલા. લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. હમણાં અંધારું થાય ને એટલે આપણે ઘેર જ જવાનું છે. જય માતાજી, બાપા સીતારામ. ભવાનભાઈ જય માતાજી, જય માતાજી ભવાનભાઈ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ ભવાનભાઈ. શીતલબેન કહે છે જય જય રામાપીર. લાઈક સાથે સોનલબેન ઘનશ્યામભાઈ લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. સંજયભાઈ વીરજી લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજીને બાપા સીતારામ. સંજયભાઈ વીરજીને આપણે એક ગગન દીદી આવે છે, સંજયભાઈ વીરા ક્યાંના? પંજાબના. એ છે ને વીરજી કહેતા શીખવાડી ગયા, વીરજી કહેવાનું એ કે. એટલે સંજયભાઈ વીરજીને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. લાઈક ડન સાથે ખૂબ ખૂબ આભાર તમારો. જય શ્રી કૃષ્ણ શીતલબેન. ભવાનભાઈ કહેશે ઘનશ્યામભાઈ સપોર્ટ સપોર્ટ. જય રામાપીર મારા વીરા, તમને પણ ઝાઝા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. જય માતાજી, બાપા સીતારામ. નમસ્તે નમસ્તે સંજયભાઈ વીરા સપોર્ટ, ઘનશ્યામભાઈ સપોર્ટ. ભવાનભાઈ કહેશે જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી ભવનભાઈ, ઘનશ્યામભાઈ સપોર્ટ. અને જય માતાજી બેન, રેખાબેન લાઈવમાં પધાર્યા દીદી, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ, ઘનશ્યામભાઈ સપોર્ટ. ભવનભાઈ કહેશે જય માતાજી. સંજયભાઈ Virji support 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 support. ચુમ્માલીસમી like મારી બેનજી, ખૂબ ખૂબ આભાર વીરા તમારો લાઈક કરવા બદલ. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો, લાઈક કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી મારા વીરા, તમને પણ જાજા કરીને. બેન અંધારું થઈ ગયું. હા હાલો હવે ઘેર જ જવાનું છે. જય માં આવડ, જય માં આવડ મારા બેન, જય માં આવડ ભાઈ લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો, લાઈક કોમેન્ટ કરજો. લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર બધા ભાઈઓ બહેનોનો. અને આપણે ઘેર જ જઈએ છે. હાલો વાડીમાં અંધારું થઈ ગયું. જય માતાજી. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો, લાઈક કોમેન્ટ કરજો. લાઈવમાં પધાર્યા તમારો બધા ભાઈઓ બહેનોનો ખૂબ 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 આભાર. જય માતાજી. પંજાબી વીરજી શબ્દ બહેન કહેતા મોટા ભાઈ હોય ત્યારે વીરજી શબ્દ ઉપયોગ કરવા આવે છે. હું તો નાનો છું એવું છે? એવું નથી. એક આપણે સંજયભાઈ વીરા હશે, ગોગન દીદી આવે છે એક પંજાબથી લાઈવમાં. એ એવું કાંઈક અલગ અલગ બોલે ને બેન, તો આપણને તો આમ કાંઈક આપણને આમ નવાઈ જ લાગે. બોલો, મેં તો કોઈ દી પંજાબી બોલી નહોતી સાંભળી, તો હું આજે એની લાઈવમાં ગઈ હતી ને તો કેટલું સરસ બોલે એ, આપણને એમ થાય કે આપણે જોયા જ કરીએ એવું બોલે એ. એનું નામ ગગન દીદી છે, ગગન દીદી. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ બધા ભાઈઓ બહેનોનો. મને આવડે છે પંજાબ. અરે સંજયભાઈ વીરા, એક વખત એની લાઈવમાં જાજો, એ ગગન દીદીની લાઈવમાં કેવું સરસ એ દીદી બોલે ને. હું તો આજે ગઈ હતી તો મને બહુ નવાઈ લાગી. લાઈક સાથે જય દ્વારકાધીશ. પ્રકાશભાઈ લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામભાઈ. શીતલબેન, આ પ્રકાશભાઈની પ્રકાશભાઈની આઈડીમાં છે ને તમે કોમેન્ટ કરો, એ ભાઈ તમને આપી દે હે. તમારે ચેનલ બંધ થઈ ગઈ છે તો બીજી ચાલુ કરવાની છે, પ્રકાશભાઈને ફોલો કરો, એ તમને આપી દે હે પ્રકાશભાઈ. પ્રકાશભાઈ મોરબીથી લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. તમને પણ વીરા જાજા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા. ભાઈ સંજયભાઈ વીરા સપોર્ટ. અને જય માતાજી હું પોગી, જય માતાજી હું પોગી, ખૂબ ખૂબ આભાર તમારો, તમે લાઈવમાં પધાર્યા. જય માતાજી, બાપા સીતારામ. ગોરસ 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 ગોરસ, ખૂબ ખૂબ આભાર પ્રકાશભાઈ તમારો. ભરતભાઈ દાન ગઢવી લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર વીરા તમારો. જય માતાજી, બાપા સીતારામ મારા વીરા, તમને પણ ઝાઝા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા.
જય શ્રી કૃષ્ણ શીતલબેન, મોટા માણસો તો અમારે બોલતા જ નથી હો. સંજયભાઈ વીરા કહે છે. પ્રકાશભાઈ, ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. જય માતાજી, બાપા સીતારામ. સત્યાવીસ જણા કેમેરામાં બેઠા છો, લાઈક કોમેન્ટ કરજો ભઈલા. જય માતાજી, બાપા સીતારામ. બધા ભાઈઓને સપોર્ટ કરો. બેન, બહુ શરમ આયુ ચાલે છે તમારું. હા ભાઈ. અને ક્યાં પ્રકાશભાઈ, ક્યાં પ્રકાશભાઈ છે? પ્રકાશભાઈ, આમ જો, આપણે ગોરસ ગોરસ લખેલું છે ને, એ પ્રકાશભાઈની આઈડી છે મોરબીવાળા. એને તમે કોમેન્ટ કરો, એ ભાઈ તમને આપી દે હે. શીતલબેન, પ્રકાશભાઈને કરો, એ અમારે જૂના ભાઈ છે. જય માતાજી, બાપા સીતારામ. સપોર્ટ સપોર્ટ. ગોરસ ગોરસ લખેલું છે ને, એમાં તમે કોમેન્ટ આપી દો. જય માતાજી સોનલબેન, કિશનભાઈ લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. તમને પણ ઝાઝા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. નમસ્તે નમસ્તે પ્રકાશભાઈ, લાઈવમાં પધાર્યા સુરતથી, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. પ્રકાશભાઈ, તમને પણ ઝાઝા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. એકાવન જણા કેમેરામાં બેઠા છો, લાઈક કોમેન્ટ કરજો. બાપા સીતારામ, બાપા સીતારામ. ઘનશ્યામભાઈ સપોર્ટ સપોર્ટ. અને એકાવન જણા કેમેરામાં છો, એકાવનનો ચાંદલો કર્યો છે કેમેરામાંથી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. દેવલ બા ગઢવી, દેવલ બા ગઢવી લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. હર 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 મહાદેવ, હર હર મહાદેવ. ઘનશ્યામભાઈ, તમને પણ જાજા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. જય માતાજી, બાપા સીતારામ. હાલો, ઘણા બધા ભાઈઓ કેમેરામાં લાઈવ જોશો, લાઈક કમેન્ટ કરજો. સંજયભાઈ વીરા સપોર્ટ સપોર્ટ સપોર્ટ. ખૂબ ખૂબ આભાર બધા ભાઈઓ બહેનોનો સપોર્ટ કરવા બદલ. જય માતાજી, બાપા સીતારામ. બધા ભાઈઓ બહેનોને પાંત્રીસ જણા કેમેરામાં લાઈવ જોશો, લાઈક કોમેન્ટ કરજો. મહાદેવના જય માતાજી, મહાદેવના જય માતાજી. નમસ્તે નમસ્તે વીરા. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો, લાઈક કોમેન્ટ કરજો. લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. ત્રેપન જણા કેમેરામાં બેઠા છો, લાઈક કોમેન્ટ કરજો. અને કાલે તો રસોઈની લાઈવ ચાલુ થઈ હતી, આજે તો એક રસોઈની હમણાં રૂહાના બેન આવે તો ખબર પડે. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. જય રામાપીર મારા વીરા, તમને પણ જાજા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો, લાઈક કોમેન્ટ કરજો. સંજના ગઢવી, સંજના ગઢવી. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. બધા ભાઈઓ બહેનોને સંજયભાઈ વીરા સપોર્ટ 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 સપોર્ટ. છત્રીસ જણા કેમેરામાં લાઈવ જોશો, લાઈક કોમેન્ટ કરજો.
એભલ કુમાર સકિયા, એભલભાઈ લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. તમને પણ જાજા કરીને બેન, ખૂબ ખૂબ આગળ આવો. પ્રકાશભાઈ કહે છે જય રામાપીર, જય રામાપીર. અને આપણે શીતલબેન કહે છે જય શ્રી કૃષ્ણ સંજયભાઈ. અને ઇંગ્લિશ નથી આવડતું, પેલા ગુજરાતીમાં નામ આપો. ક્યારના તમે સપોર્ટ કરો છો મારા વીરા, તમારો ખૂબ ખૂબ આભાર. ગોપાલભાઈ રબારીના જય રામાપીર. ગોપાલભાઈ રબારી લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો ભઈલા. જય માતાજી, બાપા સીતારામ વીરા, તમને પણ જજા કરીને બાપા સીતારામ, બાપા સીતારામ, જય માતાજી, જય માતાજી. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો અને લાઈક કોમેન્ટ કરજો. લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. બધા ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરવા આવ્યા. શીતલબેન રોટલી ગણવા ગયા હતા કે શું? જિજ્ઞેશ દાદાની પાછળ પાછળ છ સાત રોટલી ખવડાવજો, ભૂખ્યા ન રાખતા. હા, એવો કંઈક વિડીયો બનાવ્યો છે. કિયા ગામથી છો તમે? અમે ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા, ગામ ગોરસના સહી ભૈલા. લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, બાપા સીતારામ. બેતાલીસ જણા કેમેરામાં લાઈવ જોશો, લાઈક કમેન્ટ કરજો. ઘનશ્યામભાઈ સપોર્ટ. બેન કમેન્ટ વાસી. હા, એકાદી કોમેન્ટ વહી જાય ભાઈ. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. બેતાલીસ જણા કેમેરામાં લાઈવ જોશો, લાઈક કમેન્ટ કરજો. બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ. અને એકાવનમી લાઈક આપી, ખૂબ ખૂબ આભાર તમારો એકાવનમી લાઈક આપવા બદલ. એભલભાઈ, ખૂબ ખૂબ આભાર વીરા તમારો. ચેનલને ફોલો કરજો અને ગામડાના વિડીયા જોજો મારા વીરા. ગોપાલભાઈ રબારી વીરપરા મો મોરબીથી મોરબીથી લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર ભૈલા તમારો. જય માતાજી, બાપા સીતારામ. અને છ સાત તો રોટલી સંજયભાઈ જોવે જ ને. હા, આટલી તો રોટલી જોવે જ ને ખાવા. ફોન આવ્યો હતો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મયુરભાઈ, શીતલબેન, બધાની આઈડીમાં જઈને ચેનલ વાળાને બધાને કોમેન્ટ કરી દ્યો, સરપ્રાઈઝ કેમ ન વધે. હા, બ્લુ તો આપેલું જ છે બેનને. સંજયભાઈ જય માતાજી. મયુરભાઈ કહે છે નમસ્તે, નમસ્તે વીરા, તમને પણ જાજા કરીને ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા ભઈલા. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો, લાઈક કમેન્ટ કરજો. બાસઠ જણા કેમેરામાં જોશો, લાઈક કમેન્ટ કરો. મરચા વાળાને જય માતાજી. મયુરભાઈ કહે છે, શીતલબેન દાંત કાઢે છે. હા બેન, બધા ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ. જય માતાજી, બાપા સીતારામ. લાઈક કોમેન્ટ કરજો. લાઈવમાં પધાર્યા, ખૂબ ખૂબ આભાર બધાયનો. સત્રીસ જણા કેમેરામાં જોશો, ઓગણચાલીસ જણા, તો લાઈક કોમેન્ટ કરો ભઈલા. જય માતાજી મયુરભાઈ. સંજયભાઈ વીરા કહે છે.
મરચા ખાવા વાળાને જય શ્રી કૃષ્ણ. શીતલબેન કહે છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમે રોજ રોટલો ખાવ એક ટાઈમ શીતલબેન, તો તમારે પાંચ દિવસમાં થઈ જશે સરપ્રાઈઝ. હા, <laughs> ભારે કરી. જય શ્રી રામાપીર, જય શ્રી રામાપીર, જય શ્રી રામાપીર ઘનશ્યામભાઈ, જય શ્રી રામાપીરભાઈ. અને આપણે સંજયભાઈ વીરા સપોર્ટ કરે છે, આપણે એભલભાઈ પણ સપોર્ટ કરે છે. લાઈક સબસ્ક્રાઈબ કરી દીધું દીધા છે. ગોપાલભાઈ ખૂબ ખૂબ આભાર તમારો. ગોપાલભાઈ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો ચેનલ ફોલો કરવા બદલ. જય માતાજી બાપા સીતારામ ગોપાલભાઈ, તમને પણ વીરા જજા કરીને જય શ્રી સોનબાઈ માં મઢડા વાળા ધામ, જય શ્રી સોનબાઈ માં મારા વીરા. ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા આવ્યા. જય માતાજી બાપા સીતારામ વીરા, તમને પણ જાજા કરીને લાઈક કરી નાખજો. ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતીમાં નામ આપજો. સંજયભાઈ વીરા સપોર્ટ. શીતલબેન દાંત કાઢે છે. સંજયભાઈ વીરા support support. Like comment કરજો ભઈલા. તેત્રીસ જણા કેમેરામાં બેઠા છો. હાલો એક કલાક તો થઈ ગઈ હોત ઘડીકમાં. ભારે કરી સંજયભાઈ. શીતલબેન કહે છે ભારે કરી. હું ભારે કરી બેન વીરાએ? કયું ગામ છે તમારું બોલો? કયું ગામ છે તમારું બોલો? અમે ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા, ગામ ગોરસના છે ભઈલા. તમારું નામ આપો, ઇંગ્લિશ નથી આવડતું, લાઈક કરો. બેન આઈડી ની પિન કરી દ્યો ભાઈ નથી. હા, એ તો ક્યાં ના વહી ગયા, ક્યાં ગયા? જય માતાજી બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. ગોરસ ગોરસ ગોરસના વર્ષ, ગોરસ ગોરસના આ વર્ષ એમાં આપણે. હા, તમે આવવાના છો પ્રકાશભાઈ? બેન રામ રામ. ગોપાલભાઈ રબારીના. હા, જાજા કરીને ગોપાલભાઈ રામ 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 રામ. બેનની આઈડી પિન હા કરી દીધી છે, તો એને સપોર્ટ કરજો. પાછા ઇમોજીને મૂકતા રહેજો, સીસીમાં ન ન રહેતા. શીતલબેન તમને કહે છે ભાઈ. ગોરસ ગોરસ આ વરસ. હા પ્રકાશભાઈ, તમે આવવાના છો ભઈલા? હા બેન, ઉત્તરાયણમાં આવું જ છું. એવું છે? આવો આવો ભાઈ, આવજો, મારા ઘરે આવજો, વૈયા નહીં જતા. ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ. જય માતાજી બાપા સીતારામ, બાપા સીતારામ. જય માતાજી તમને.